બનાવ્યું નથી.
પહેલી વાર જ.
પહેલી વાર છે તે મેં કીધું દૂધી નથી કરું, દૂધી તો કાલે થાય.
હા, ઘી ઘી કેમાં પૂહવું તારે? એમાં રોટલી પૂહવું હોય તો પૂહાઈ ગયું દીકો. લે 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 લે, અરે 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 અરે, દઈ દે દાદી. આવ્યા પેરી ભાવેશભાઈ ને મમ્મી ને જરીક ઓલામાં લાગી ગયા તો ઓલું કાલે આપણે વાવ્યું કાં કહેવાય?
પાણા કુટી.
પણ સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 8:30 વાગી ગયા ને નાસ્તા પાણી આલે છે બારોબાન કા.
રોટલી ને દહીં, હાલો આવી જાઓ.
વઘાર.
જોરદાર ખાટું મીઠું વટાણું.
જોરદાર ખાટું મીઠું વટાણમાં વઘારેલ, ઓલો વઘારેલ રોટલી ને દહીં. એને ચા તો ભાવેશભાઈને પીવો ન હોય. થોડુંક મોડું તા થઈ ગયું, કેમ કે ઉઠ્યા તા તો વહેલા, પણ પછી પપ્પાને થોડુંક કામ હતું એટલે નાસ્તાનું મોડું થઈ ગયું ને કે હવે નાસ્તો કરીને આખડી તૈયાર થાય તો મેં કીધું હાલો એને વિડીયોમાં લઈ લે, નકર એ આખડી ભાગી જાહે પછી. <laughs> ને હવે અમારે ને મમ્મીને જો નાસ્તો કરવા બેહવું એ વાસીવાની જો હિંચકાવે છે. આકડી જ ઉઠી સીવું એ સાંજે 9 વાગે તો હુઈ ગઈ હતી આજ તો, કેમ કે કાલ બપોર નથી હુતી એટલે 9 વાગે હુઈ ગઈ ને તે અટાણે 8 વાગે ઉઠી હતી. હું પછી નાસ્તો બનાવતી હતી ને તો દાદીને કે તમે હાલો, કે મને હિંચકાવો હતી. અટાણે મેં ઉઠીને સીધી હિંચકાવવાનું કામ ઉપાડ્યું છે ને.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, હવાર હવારના બધાયને. આ શિવ જો મને અટાણમી ધંધે લગાડી દીધી.
હિંચકાવવા.
ઉઠીને કે સીધી મને કે હાલો હવે મને હિંચકાવી કે.
આ ઉઠી તે મમ્મી આવી તે આમ ચોટલી કેમ ઉલારતી આવતી?
હા, આમ આમ ચોટી ઉલારતી હતી.
શિવ કેતો કેમ આમ ચોટલી કેમ ઉલારતી? જો કરે છે.
હા, હવે કરી દે જય શ્રી કૃષ્ણ.
હા,
હા, હર હર મહાદેવ. હા.
આમ કરતા એકવાર ચોટલી ઉલારતા. એ હુતા હુતા ન મેળાવે. જો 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 કરે, જો કરતા કરતા આમ કરતા જો.
<laughs>
હાલો હવે નાસ્તો કરી લઈને રોટલી ઠરી જાહે પછી ઠરેલી ન મજા આવે વઘારેલી.
હા, હાલો નાસ્તો કરી લઈએ હવે. શિવ મેળે આવે કે ન આવે?
જોઈએ હવે મેળે આવે કે ના આવે,
<laughs> હે, એ શિવ નું મેળે આવે કે ન આવે ગાડી?
કોઈ નક્કી ના હોય. જો આ ટાઈયાનું
હા.
કેને બાય બાય કરે દીકુ દાદાને. આમ તો જો મારા આમ પાછળ ફરતા પાછળ ફરતા. શિવ તાર ચોટી બતાવીએ દાદીને કેવી છે,
ઓહો ઓહો, લે આ તો અસલની છે જિંદગી.
બતાવીએ દાદીને બતાવીએ છે.
હા, આ તો અસલની
<laughs>
હા, પછી જેવું મોટી થાય ને એમ ચોટી મોટી થતી જાય.
આગળ ચોટલો રાખશે એવડો બનાવવો આપણે કા.
હા, પછી આગળ ચોટલો રાખશે આમ કરી.
હા, તો 10:30 વાગી ગયા ને જો સીવુનમાં મૂકી આવી, હંજવારી પોતા કરી લીધા ને હવે છે ને મમ્મી લહણ ફોલે ને લહણ ફોલાવા લાગીએ ને બગીચામાં મોટર ચાલુ કરી હતી, બગીચો તો પીવરાવાઈ ગયો. પછી પપ્પા કે કુંડા ભરીને મને કે ઊંચો હાથ કરી દેજો, તા કુંડા તો કાં ભરાય, બગીચો પીવરાવાઈ ગયો ને ત્યાં તો લાઇટ વહી ગઈ હતી, હજી લાઇટ આવી નથી. હવે પાછી પપ્પા વૈયા ગયા ગામમાં, હવે પાછા આવશે ને પાછા મોટર ચાલુ કરીએ ને પાછા પછી પીવાના કુંડા ભરવાના, એટલે લાઈન જો એમને એમ રહેવા દીધું. થોડોક જરાક ઓલી ચીકુડીએ પાણી પીગું ને છેલ્લી ચીકુડીએ, એટલે હવે પાછી મોટર કરીએ ને તો અહીંયા થોડીક વાર જવા દે હું, એટલે લાઈન જો એમને પડી રહેવા દીધી. હવે પપ્પા આવે પછી મેળ આવે કુંડા ભરવાનું. તો આજ તો જો આપણે મગનું શાક બનાવવાનું છે કઠોળનું, ને એ પાછા આપણા ઘરના ને મમ્મી.
હા, દૂધી તો હતી તો મેં કીધું આજ તો મગનું શાક કરીએ.
હજી આપણે પહેલી વાર જ.
ઘરના મગ છે, એકેય વખત બનાવ્યું નથી, પહેલી વાર છે. મેં કીધું દૂધી નથી કરું, દૂધી તો કાલે થાય.
હા, તો મગનું શાક બનાવવાનું છે. જો શાક આકડી વઘાર લઈને તો પછી આપણે લોટ બંધાઈ ગયો, રોટલી કરી નાખીએ. માઇકનું ખોખું છે સીબામાંથી મુકાઈ ગયું. ને આમાં છે ને પપ્પા માંડવી લઈ આવ્યા. મમ્મી સીઝન વગરની માંડવી
હા, સીઝન લે અટાણે ઓરા સાંભળ્યા તો કોઈ દી ઓરા અટાણે, એટલે આ ઉનાળું માંડવી ને આવે.
તો અટાણે ભર ઉનાળે આ સ્પેશિયલ ઓરા હાટું જ કરી હશે.
હા,
તો આને ઘડીક છે ને અહીં તપવા નાખી દઈએ, રોટલી થઈ જાય ને તો આમ તપી જાય તો હેકાઈ તરત જાય. કાલના કોથરીમાં ને કોથરીમાં પડ્યા છે. સીતા અસલ મોટી મોટી, કેવી કોઈ ખાવામાં લીલા જ છે બીતા.
તો પડવારી રોટલી બનાવી લીધી, પછી છે ને એક રોટલો ઘડ્યો. મેં કીધું રોટલો એ મગના શાક પેરો ભાવે, ડુંગળીને બધું. તે જો એક રોટલો ઘડ્યો, પડવારી રોટલી થઈ ગઈ ને હવે છે ને શિવાની શું જોઈ? ઘી. ઘી કેમાં પૂહું તારે? એમાં રોટલી પૂહું એ તો પૂહાઈ ગયું દીકો. હજી પૂહું તાર મમ્મી આને હજી રોટલીમાં ઘી પૂહું છે.
એ બસ બસ.
એ ડબરો ભર્યો આપી દ્યો, આમણો આપી દ્યો. તો પછી મગના શાક ભાત વગર અધૂરું કહેવાય, એટલે મેં કીધું ભાત થોડાક મૂકી દઈએ ને. પપ્પાએ તો બપોરા કરી લીધા, એને તો શાક રોટલી છાશ ને ડુંગળી ને એને તો બપોરા કરી લીધા ને લગભગ ટીવી જોતા હોય કે પછી લંબાવી ગયા હોય ખબર નહીં, લંબાઈ ગયા. મમ્મી આકડી જો સીવન લઈ આવ્યા ને હવે આ ભાત ચડી જાય ને એટલે આકડી હું મમ્મી ને સીવન છે ને ત્રણેય બપોરા કરવા બેસી જાય. તો આને ની વાર લાગે, ભઠ્ઠો ઠાવકો છે ને એટલે આકડી બે ઉપરામાં તો અસલના ચડી જાહે. ને પછી છે ને માંડવી હેકવી ને પછી દૂધ મૂકવું, ને કાં તો પેલા દૂધ મૂકી દે હું તો આમ ખાઈ લઈએ ને પછી માંડવી હેક્યું. હવે ઝટઝટ ખાવું, કાં ભૂખ લાગી ને? કેટલી ભૂખ લાગી કે પેલા?
ઈ તો કોણ ખાઈ લીધો? માન માન હમણાં દીકો કોણ તો હવે ઈ ખાઈ કાં
કોણ ખાધો એને? તારી ભલી થાય, કોણ ખાઈ આવી તું? ઈ કે હે જોજો હમણાં શિવ કેટલી ભૂખ લાગી કે પેલા?
લે
બહુ જોવું જોઈએ.
કોણ તો હમણાં માન માન દીકો શું કરે?
બપોરાનું જો બધું રેડી છે ને મમ્મી હવે ભાણે કરે. આ બાજુ આજ તો પવનમાં બેસી ગયા ને મમ્મી.
હા, ન્યા તો હા ઓલી તો ગરમી થાય.
ના બરફની પ્લેટ તો જેવી ખાલી થાય ને બે ભરીને મૂકી દઈએ.
હા, અટાણે જોઈએ હો.
અટાણે જોઈએ, સાહ પેલા બરફ પેલા જોઈએ પછી ખાવાનું.
હા,
જો ઠંડી ઠંડી
સાહ અટાણે બે બે વાટકા સાહ જોઈએ.
ઠંડી ઠંડી છાશ ને હમણાં પી લઈએ. આપણે તો મગ ભાત ખાવા, આપણે રોટલી રોટલો કઈ નહીં હાલે. શિવો સાહી નાખ લે એમાં.
એક જ ખાવું તો આમાં મૂકી દે, આમાં મૂકી દે.
ભાવેશભાઈ જો આવી ગયા ને મમ્મીને ને શિવું ને ઓરા હાલે છે. હા
હા, માંડવી ઓરા ખાઈ બેઠા બેઠા.
એટલે
ઓરા મજા આવે ને ખાવાની. એને માંડવી બહુ વાલી છે દાદાને જેમ કા બહુ વાલી છે ને.
હમ
આવ્યા પેરી ભાવેશભાઈ ને મમ્મી ને જરીક ઓલામાં લાગી ગયા તો ઓલું કાલે આપણે વાવ્યું કાં કેવાય?
પાણા કુટી.
પાણા કુટી વાવ્યું ને
એમાં કુતરી બેઠી હતી, ભાંગી નાખ્યું એક તો.
પાણી નાખ્યું, હજી કાલ વાવ્યા ને પાણી નાખ્યું, ટાટું ટાટું રહી હતી, ટાટોળા હાટું માથે બેહી ગયા, માથે બેહી ગઈ તે ભાંગી નાખ્યું.
હા
વળી મમ્મીએ હરખા ઊભા કરી ને પછી પાણી નાખ્યું ને આડા રાખ્યા પાણાની.
હા, એકમાં ઓલું તૂટેલું ટબ હતું એ મૂકી દીધું.
તો એક ચોરિયું અહીં વાવેલું છે, એમાં મમ્મીએ ધૂળ પાછી વાયરી ને ઊભું કર્યું ને શારી બાજુ છે ને પાણા મૂકી દીધા ને એક ઓલી બાજુ છે વાવેલું, કુંડાની ઓલી બાજુ. અહીં જો આડો ટબ મૂકી દીધો. આ ટબ આપણે તૂટી ગયો તો આકડી ઓલું મગનું કામ કરતા ને તેમાં ટબ તૂટી ગયો તો ટબ આમાં કામ આવી ગયો. હવે આમાં જો <clears throat> ઊભું કર્યું ને પછી પાણી નાખ્યું ને હવે આડું મૂકી દીધું. હવે નહીં બેહે કૂતરી. લે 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 લે, અરે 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 અરે, દઈ દે દાદી, કાકાને દીધી. તો આ શિવાની છે ને હરાર જો કાચી કુંભી કેરી ખાઈશ, હજી પાકવાને વાર છે તો એક માર ખાવીને ખાવી જરાક હજી ધોરહેરી દેખાય ને ઈ એને ભાવે છે. ભાવે છે તને? હે, બાકી આ વખતે મમ્મી કેરીને બગાડ કેટલો છે?
કેરીને બગાડ બહુ પવન આવ્યો તો કેટલી ખરી પડી હતી
પહેલેથી બગાડ જ છે, આ વખતે મુહૂર્ત જ નથી.
હા, ને જે ખરી હોય તો પછી કેવી થાય.
કેટલું તો બગડી ગયું, કાયમ દાગા પડી જાય તો નાખી દઈએ છે આપણે.
હા,
હવે ઈ જે આપણે ઓલી ઉતાર્યું ઈ પાકી, આમાંથી તો કેટલું પાકે.
એ કાચું ખરી ગયું ને.
કાશિયું ખરી ગયું એટલે. ને પાછું આજ સવારે ખબર ને આ ઓલો કંઈક પંખેડું કયું કયા હોય હવે એની ખેર્યું હતી, અડધી અડધી ખાઈ નથી ખેર્યું.
હા, એ ઓલા વરવાંગડે નો ચીકુ ખાવા આવતા એ હોય, બાકી તો બીજા બીજા પંખીડા કોઈ બગાડે નહીં.
આ વખતે કેરી ભાગમાં છે કે નહીં કઈ ખબર નથી પડે, નકર કોઈ દી આપણે પંખીડા એ નથી બગાડ્યું.
<laughs> હા
આ વખતે પંખીડા હીખા છે તે અડધી અડધી ખાઈ ચીકુન છે એમને કેમ સવારે 5-7 પડ્યું, 5-7 પડ્યું હતું.
હા, બે ત્રણ બગાડ્યું છે હવારે કા. હા.
તો જોઈએ હવે કામ થાય. તને તો અસલ જ લાગતી હશે, કેવીક લાગે જોયું?
<laughs>
હાલો તો મમ્મી હવે છે ને ગદપ વાટવા ગયા ને આપણે રોંઢાને વાહિંદા કરવાના છે થોડાક, વાહિંદા નાખી દઈએ. ને સીવું મારી મોર થઈ કયું નહીં કે હાલ હાલ, એને હજી તમે એમ કહેતી હતી ને કે મારે જાવું વાહિંદા કરવા તું ભાવેશભાઈ પાસે ઈ છે કાકા પાસે, તો કે એમ નહીં, તો એ તો શું કરવા આવી તો શું કરવા આવી વાહિંદા તગારામાં ભરવા, પછી માથે તગાર લઈને નાખવું, એ હું નાખી દે, તું જાને માં કાકા પાસે ઈ ચેક ને, એ ઈ ચેક નહીં કાકા પાસે કરવા જ જો હે વાહિંદા, નકર નહીં હાલે. હા તો હાલો હવે મા દીકરી કર નાખીએ કા, તો તું કર નાખ ને હું જામાલ તો બેય કરવા, બેય ને. તું મને વાલાત નથી કરતી હો. એ લે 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 લે, ઊભી રે, ઊભી રે, હું હેઠે બેહું, હેઠે બેહું, ઊભી રે. કામ કરવા દઈએ ને તો વાલા કરે, કામ ન કરવા દઈએ તો કેમ ખીજાય છે એવું? આમ તો જો, આમ જોઈને કેમ ખીજાય છે એવું, કામ ન કરવા દઈએ તો. ને હોઠ દબાવી ને કેમ આમ આમ હાથ કરે, આમ આમ ઉગામે હાથ, પછી મારે ફડાકો નહીં. કેમ આમ જતો ઈ દે માળા હું પકડું. શિવ ખીજાય એટલે હોઠ દબાવી ને પછી આમ કેમ આમ આમ કરતી આવે, આમ આમ કરતી.